આ વર્ષે સહાય ફાઉન્ડેશન કૈલાશ પર્વતની થીમ પર ગરબા યોજાશે અને 80 ફૂટ ઊંચો કૈલાશ પર્વત બનાવવામાં આવશે ને સાથે બાજુમાં કેદારનાથ મંદિર પણ બનાવવાનું આયોજન. ગાંધીનગરના દરેક મંદિરોના સંતોને પ્રથમ દિવસે આરતી માટે આમંત્રણ અપાયું છે ને વૃદ્ધાશ્રમના વડીલોને તેમજ દિવ્યાંગ બાળકોને ગરબા જોવા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. આશરે 12 થી 15 હજાર ખેલૈયા એક સાથે રમી શકે એવું આયોજન. ખેલૈયાઓ માટે ફૂડ કોર્ટ તેમજ ઇમરજન્સી સેવા માટે એમ્બ્યુલન્સની પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે.
આ પરિવારને મારા નમસ્કાર. ભારત વર્ષની સંસ્કૃતિ પ્રમાણે અને એમાંય ગુજરાત રાજ્યનો સૌથી લાંબો અને પવિત્ર તહેવાર એટલે નવરાત્રિ 2024 સહાય ફાઉન્ડેશન દ્વારા આ વખતે જે આયોજન કરવામાં આવ્યું છે એમાં સર્વ પત્રકાર મિત્રો, તમારા માધ્યમથી ગાંધીનગરની સર્વ જનતાને, ખેલૈયાઓને આમંત્રણ આપું છું. અમારી આ નવરાત્રિ જે સહાય ફાઉન્ડેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે એની અંદર ગુજરાતના ગરબાનો વારસો જળવાઈ રહે, સંસ્કૃતિ જળવાઈ રહે, એની સાથે સાથે દરેક વર્ગને આવરી લેવાનો પ્રયત્ન કર્યો છે, દરેક વર્ગને આકર્ષિત કરવાનો પ્રયત્ન કર્યો છે. યુવાનો માટે તો ગરબા એ સર્વપ્રથમ પ્રાયોરિટી હોય છે જ, એમના વગર નવરાત્રિ મેદાન ઉપર અધૂરી છે. પણ આ યુવાનો સાથે સાથે વૃદ્ધાશ્રમના વડીલો હોય, દિવ્યાંગ બાળકો હોય, મૂકબધિર બાળકો હોય અને એમાંય વડીલો કે જે અત્યારની નવરાત્રિથી દૂર રહેતા હોય છે એ પણ આ કૈલાસધામ જે અમે પર્વતનું આયોજન કરેલું છે એના દર્શનાર્થે આવે અને સપરિવાર આ નવરાત્રિનો આનંદ માણે, એ રીતનો અમારો આ વખતનો પ્રયાસ છે.